જય માતાજી મિત્રો, આજે આપણે સિનિયર સિટીઝનની એવી સ્કીમ જોવાના છીએ કે જેમાં બધા જ જે સ્કીમો ચાલે છે તેના કરતાં વધારે વ્યાજ મળશે અને આ સ્કીમમાં તમારે કેટલા વર્ષ સુધી ઇન્વેસ્ટ કરવાનું થશે અને આ સ્કીમમાં તમે જો ઇન્વેસ્ટ કરો છો તો તમને કેટલા ટકા વ્યાજ મળશે અને આ સ્કીમમાં તમે કેટલા રૂપિયા સુધી તમે ઇન્વેસ્ટ કરી શકો છો તેની બધી જ વાત આપણે અહીંયા કરીશું. તે પહેલાં જો તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમે આપણો આ વિડીયો કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો, જેથી આપણને ખબર પડે કે આપણો આ વિડીયો કઈ જગ્યા સુધી જાય છે અને કઈ જગ્યાના લોકો આપણો વિડીયો વધારે જોવે છે. જેથી તમે ચેનલને જે કોમેન્ટ બોક્સ હોય છે તેમાં તમે જરૂરથી જણાવજો કે તમે આપણો વિડીયો કઈ જગ્યાથી જોઈ રહ્યા છો.
જો તમે 1 લાખ રૂપિયા રોકાણ કરશો તો તમને 1,50,471 રૂપિયા મળશે. 2 લાખ જો તમે ઇન્વેસ્ટ કરો છો તો 3,00,943 રૂપિયા મળશે. 5 લાખનું જો ઇન્વેસ્ટ કરશો તો તમને 7,52,359 રૂપિયા આપવામાં આવશે. 10 લાખનું જો તમે રોકાણ કરશો તો તમને 15,04,718 રૂપિયા આપવામાં આવશે. 20 લાખ.
આ યોજના પર વાર્ષિક 8.2% વ્યાજ મળે છે. તો સૌ પ્રથમ તો આપણે જોઈ લઈએ કે તમને આ યોજનાનો તમે ભાગ લો છો તો તમને 8.2% વાર્ષિક વ્યાજ આપવામાં આવશે. જો તમે સિનિયર સિટીઝન છો અને તમારા રૂપિયા એવી જગ્યાએ રોકાણ કરવા માગો છો જ્યાં તમને તમારા રૂપિયા પર સારું વળતર મળે અને તમારા રૂપિયા સુરક્ષિત પણ હોય, તો તમે આ યોજનામાં રોકાણ કરી શકો છો. આજે તમને આ જે સ્કીમ છે તેના વિશે આપણે અહીંયા જણાવીશું. ત્યારબાદ જોઈ લઈએ કે આ જે સ્કીમ છે તેમાં તમે વધુમાં વધુ કેટલા રૂપિયા રોકાણ કરી શકો છો. તો વધુમાં વધુ તમે 30 લાખ રૂપિયાનું રોકાણ કરી શકો છો. પોસ્ટ ઓફિસની સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ હેઠળ માત્ર 1000 રૂપિયામાં ખાતું ખોલાવી શકાય છે. તમે 1000 રૂપિયાથી લઈને 30 લાખ રૂપિયા સુધી રોકાણ કરી શકો છો. તમે આ જે સ્કીમ છે તેમાં તમે 1000 રૂપિયાથી પણ ખાતું ખોલાવી શકો છો. તમે આ સ્કીમમાં વધુમાં વધુ 30 લાખ રૂપિયાનું રોકાણ કરી શકો છો. આ યોજના પર વાર્ષિક તમને 8.2% વ્યાજ મળે છે. જ્યારે દેશની સૌથી મોટી બેંક એસબીઆઈની જે સિનિયર સિટીઝનને જે સેવિંગ સ્કીમ છે તેમાં તમે 5 વર્ષ એફડી કરાવો છો તો તમને 7.50% વ્યાજ મળે છે. અને આ જે પોસ્ટ ઓફિસની સ્કીમ છે તેમાં તમને 5 વર્ષના 8.2% વાર્ષિક વ્યાજ મળે છે. તો મિત્રો, આ જે સ્કીમ છે એમાં તમે 30 લાખ રૂપિયા સુધીનું રોકાણ કરી શકો છો અને ઓછામાં ઓછા 1000 રૂપિયાથી તમે ખાતું ખોલાવી શકો છો અને તમને વાર્ષિક 8.2% વ્યાજ મળશે. ત્યારબાદ જોઈએ કે તમે આ જે સ્કીમ છે તેમાં તમારે કેટલું રોકાણ કરવાનું હોય છે તે આપણે જોઈ લીધું. ત્યારબાદ આપણે જોઈએ તો તમારે આ સ્કીમમાં તમારે કેટલા વર્ષ સુધી રોકાણ કરવું પડશે તે પણ આપણે અહીંયા જોઈ લઈએ. તો પાકતી મુદતની વાત કરીએ તો 5 વર્ષ સુધીની રહે છે. આ યોજનાની પાકતી મુદત 5 વર્ષની છે, એટલે કે તમારે આ સ્કીમમાં 5 વર્ષ માટે રોકાણ કરવું પડશે. જો કે તમે 5 વર્ષ પહેલાં પણ એકાઉન્ટ બંધ કરી શકો છો, પરંતુ આવું કરવા માટે તમને પેનલ્ટી ભરવી પડશે. તો તમારે આ જે રોકાણ કરશો તમે તેમાં તમારે 5 વર્ષ સુધી રોકાણ કરવું પડશે અને 5 વર્ષ પહેલાં જો તમને રૂપિયાની જરૂર પડે તો તમે આ એકાઉન્ટ બંધ પણ કરી શકો છો. પણ જો તમે 5 વર્ષ પહેલાં જો તમે બંધ કરશો ખાતું તો તમને પેનલ્ટી ભરવી પડશે. આ કેટલી પેનલ્ટી ભરવી પડશે તે આપણે અહીંયા આગળ જોઈશું. ત્યારબાદ આ જે સ્કીમ છે તેમાં તમને ઇન્કમ ટેક્સની પણ છૂટછાટ મળવાની છે. કેટલી છૂટછાટ મળશે, કેટલા રૂપિયા સુધીની તમને છૂટછાટ મળશે તેની આપણે અહીંયા વાત કરી લઈએ. તો ઇન્કમ ટેક્સની છૂટછાટનો લાભ પણ મળશે. આ યોજના હેઠળ રોકાણ કરવાથી ઇન્કમ ટેક્સ કાયદાની કલમ 80C હેઠળ કર મુક્તિનો લાભ મળે છે. એટલે કે તેમાં 1.5 લાખ રૂપિયા સુધીનું રોકાણ કરીને તમે આ રકમ પર ટેક્સ છૂટનો દાવો કરી શકો છો. જો કે આ યોજના હેઠળ મળતું વ્યાજ કરપાત્ર છે.
ત્યારબાદ જોઈએ તો તમને આ સ્કીમમાં તમે જો ઇન્વેસ્ટ કરો છો તો તમને વ્યાજ ક્યારે આપવામાં આવશે તેની વાત કરીએ તો તમને ત્રિમાસિક ધોરણે વ્યાજ આપવામાં આવશે. એટલે કે કઈ રીતે આપવામાં આવશે એ આપણે અહીંયા જોઈ લઈએ. આ યોજના હેઠળ વ્યાજ ત્રિમાસિક ધોરણે ઉપલબ્ધ છે અને એપ્રિલ, જુલાઈ, ઓક્ટોબર અને જાન્યુઆરીના પ્રથમ કામકાજના દિવસે જમા કરવામાં આવે છે. સિનિયર સિટીઝનની સેવિંગ સ્કીમનું ખાતું કોઈ પણ પોસ્ટ ઓફિસમાં ખોલાવી શકાય છે. જો તમે આ સ્કીમમાં ઇન્વેસ્ટ કરો છો તો તમને એપ્રિલ મહિનામાં, જુલાઈ મહિનામાં, ઓક્ટોબર અને જાન્યુઆરી મહિનામાં તમને તમને વ્યાજ આપવામાં આવશે. એટલે કે દર 3 મહિને તમને વ્યાજ આપવામાં આવશે અને આ સ્કીમમાં તમે કોઈ પણ પોસ્ટ ઓફિસમાં ખાતું ખોલાવી શકો છો.
ત્યારબાદ જોઈએ તો કયા નાગરિક આમાં ખાતું ખોલાવી શકે છે તેની આપણે વાત કરી લઈએ તો કોઈ પણ વરિષ્ઠ નાગરિક ખાતું ખોલાવી શકે છે. 60 વર્ષ કે તેથી વધુ ઉંમર પછી પોસ્ટ ઓફિસમાં જઈને ખાતું ખોલાવી શકાય છે. જો કે તમે વીઆરએસ લેનાર વ્યક્તિ એટલે કે 55 વર્ષથી વધુ પરંતુ 60 વર્ષથી ઓછી ઉંમર હોય તો પણ તમે આ ખાતું ખોલાવી શકો છો. તો દરેક 60 વર્ષના જે ઉંમરના જે માણસો હોય છે તેમને આ ખાતું ખોલાવી શકાય છે. અને જો તમે વીઆરએસ લીધું હોય અને 55 વર્ષની ઉંમર હોય તો પણ તમે આ ખાતું ખોલાવી શકો છો. આ સિવાય 50 વર્ષથી ઉપર અને 60 વર્ષથી ઓછી ઉંમરના ડિફેન્સના જે નિવૃત્ત થયેલા લોકો હોય છે તે લોકો પણ આ ખાતું ખોલાવી શકે છે અને આ ખાતામાં તે લોકો પણ રોકાણ કરી શકે છે. પણ આ સ્થિતિમાં રોકાણ નિવૃત્તના એક મહિનાની અંદર કરવાનું હોય છે. ત્યારબાદ આપણે સમજી લઈએ કે તમને કેટલું વ્યાજ આપવામાં આવશે. તો અહીં સમજો કે તેમાં રોકાણ કરવાથી તમને કેટલા ફાયદો થશે અને આ સ્કીમમાં જો તમે 1 લાખ રૂપિયાનું રોકાણ કરો છો તો તમને 5 વર્ષ પછી કુલ 1,50,471 રૂપિયા મળે છે. અને બીજી તરફ જોઈએ તો 2 લાખ રૂપિયાનું રોકાણ કરવાથી તો તમને 3,00,943 રૂપિયા મળવામાં આવશે. ત્યારબાદ કેટલા રૂપિયા રોકાણ કરશો તો તમને કેટલા રૂપિયા મળશે તેનો આપણે આખો કોષ્ટક જોઈ લઈએ. જો તમે 1 લાખ રૂપિયા રોકાણ કરશો તો તમને 1,50,471 રૂપિયા મળશે. 2 લાખ જો તમે ઇન્વેસ્ટ કરો છો તો 3,00,943 રૂપિયા મળશે. 5 લાખનું જો ઇન્વેસ્ટ કરશો તો તમને 7,52,359 રૂપિયા આપવામાં આવશે. 10 લાખનું જો તમે રોકાણ કરશો તો તમને 15,04,718 રૂપિયા આપવામાં આવશે. 20 લાખનું જો તમે રોકાણ કરશો તો તમને 30,09,443 રૂપિયા આપવામાં આવશે. ત્યારબાદ જો તમે 30 લાખનું રોકાણ કરશો તો તમને 45,14,154 રૂપિયા આપવામાં આવશે. તો તમને આપણો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમે આપણો આ વિડીયો કઈ જગ્યાથી જોઈ રહ્યા છો, જેથી આપણને ખબર પડે કે આપણો વિડીયો કઈ જગ્યા સુધી જાય છે અને કઈ જગ્યાના લોકો આપણો આ વિડીયો વધારે જુએ છે.